શાંત ભાવથી વક્તા કથા કરે. શાંત રસ મનને શુદ્ધ કરનારો છે. ક્વચિત વક્તા કરુણ રસમાં કથા કરે. કરુણ રસ સર્વ રસોનો રાજા છે. રાજા રોજ આવે નહીં, રાજા એકાદ દિવસ આવે છે. શાંત ભાવમાં વક્તા કથા કરે, ક્વચિત કરુણ રસમાં કથા કરે. શાંત અને કરુણ આ બે જ રસ બગડેલા મનને શુદ્ધ કરનારા છે. બીજા બધા રસ મનને બગાડનારા છે. કેટલાક લોકો તો એવું સમજે છે, મહારાજ બહુ હસાવે અને હસે કે કથા બહુ સારી, આનંદ આવે છે. કથા હસવા માટે જ. કથા સાંભળ્યા પછી થોડુંક દુઃખ થવું જોઈએ. આજ સુધી મારું જીવન કેવું ગયું, પશુમાં ને મારામાં શો ફેર છે, મેં ભગવાનના માટે શું કર્યું, મારું જીવન વૃથા ગયું. કથા હસવા માટે નહીં, કથા સાંભળ્યા પછી થોડુંક દુઃખ થવું જોઈએ, મારું જીવન વ્યર્થ ગયું. શરત શતમ વ્યતીયાય કામ લાલસયોર્મના. હાસ્ય રસ મનને બગાડનાર છે. આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે, જે બહુ હસે છે એ રડવાની તૈયારી કરે છે. જે બહુ હસે છે એનું મન બગડે છે. હાસ્ય રસ મનને બગાડનારો છે. શૃંગાર રસ મનને બગાડનારો છે. વીર રસ મનને બગાડનારો છે. મનને શુદ્ધ કરનાર શાંત રસ છે, કરુણ રસ છે. સો વર્ષો સુધી વિહાર કર્યો છે. શરત શતમ વ્યતીયાય કામ લાલસયોર્મનાક. સો વર્ષો સુધી વિમાનમાં વિરાજેલા છે. એમના ઘેર એક પણ દીકરો થયો નહીં, નવ કન્યાઓ થઈ. એકવાર કર્દમ ઋષિમાં વૈરાગ જાગ્યો છે. આ વિલાસી જીવન સારું નથી. વિલાસી જીવનની ઘૃણા આવી ગઈ. વસ્ત્રો આભૂષણો ઉતારીને ફેંકી દીધા. લંગોટી પહેરી છે, ભસ્મ ધારણ કર્યું છે. હવે હું સંન્યાસ લઈશ. મેં તે તારા પિતાને કહ્યું હતું કે હું સંન્યાસ લેવા. દેવહૂતિ ગભરાયા છે, અમને છોડીને હવે સંન્યાસ લેવાના છે. દેવહૂતિ પતિદેવને સમજાવે છે, મારી થોડી વાતો સાંભળો. કોઈ કોઈ વખત વૈરાગનો આવેશ આવે છે. આવેશ આવે એ વૈરાગ ટકે નહીં. વૈરાગ જ્ઞાનપૂર્વક હોવો જોઈએ. મારી વાતો સાંભળો. કર્દમ ઋષિ આવેશમાં બોલ્યા છે, આજ સુધી તારી વાતો મેં બહુ સાંભળી, હવે તારું મારે કઈ સાંભળવું નથી. હું બધાને છોડીને સંન્યાસ લેવાનો છું. મેં તારા પિતાને કહ્યું હતું, હવે તારી વાત હું નહીં સાંભળું. દેવહૂતિ વંદન કરે છે, તમારું કલ્યાણ એ જ મારું કલ્યાણ છે. હું તમારા સંન્યાસમાં વિઘ્ન નહીં કરું. આપ એવું બોલ્યા હતા, એક છોકરો થયા પછી હું સંન્યાસ લઈશ. આ તો નવ કન્યાઓ થઈ છે, છોકરો થયો નથી. છોકરો થવો જ જોઈએ એવો મારો દુરાગ્રહ નથી. છોકરો થાય કે ભલે ન થાય, આ પલટણ ઊભી કરી છે એને ઠેકાણે પાડજો ને પછી સંન્યાસ લેજો. આ નવ કન્યાઓ છે, આપ સંન્યાસ લેશો તો કન્યાઓનું લગ્ન કોણ કરશે? છોકરો ભલે ન થાય, મારો એવો દુરાગ્રહ નથી છોકરો થવો જોઈએ, આ કન્યાઓનું લગ્ન કરો. કર્દમ ઋષિ વિચાર કરવા લાગ્યા, ખરું બોલે છે, મને પ્રભુએ કહ્યું હતું તારા ઘેર પુત્ર રૂપે હું આવીશ, હજુ ભગવાન આવતા નથી. હું તપસ્વી હતો ત્યારે પ્રભુએ મને કહ્યું હતું કે હું તારા ઘેર આવીશ. મેં તપશ્ચર્યા છોડી દીધી, હું અતિ વિલાસી થયો. વિલાસી લોકોથી ભગવાન દૂર રહે છે. આ મારું વિલાસી જીવન ભગવાનને ગમતું નથી અને તેથી ભગવાન આવતા નથી. દેવહૂતિને કહ્યું છે, આ વિલાસી જીવનની હવે મને ઘૃણા આવી ગઈ છે. આપણું જે સાદું જીવન હતું એ જ સારું હતું, મને આ વિલાસી જીવન ગમતું નથી. દેવહૂતિએ કહ્યું, તમને જે ગમતું નથી એ મને પણ ગમતું નથી, આ જીવન સારું નથી. આપણું સાદું જીવન સારું હતું. વિલાસી જીવનની સમાપ્તિ થઈ, પવિત્ર જીવનનો આરંભ થયો. સરસ્વતી નદીના કિનારે આશ્રમમાં રહે છે, પરમાત્માનું ધ્યાન કરે છે, પ્રેમથી નારાયણની પૂજા કરે છે, સતત જપ કરે છે. અતિશય જયારે ભૂખ લાગે છે ત્યારે પતિ પત્ની એકવાર ફળ ખાય. એવી તપશ્ચર્યા અનેક વર્ષ સુધી કરી છે. દેવહૂતિના પેટમાં ગર્ભ રહ્યો છે, મુખમાં તેજ દેખાય છે, મારા ભગવાન એના પેટમાં આવ્યા છે એવું લાગે છે. કર્દમ ઋષિ સમજી ગયા છે, નવમાસ પરિપૂર્ણ થયા છે. કપિલ મહામુનિના પ્રાગટ્યનો હવે સમય થયો છે. આજે સંતોને બહુ આનંદ થયો છે. તમે કોઈ વખત કુંભ મેળામાં ગયા હશો, પ્રયાગરાજમાં કુંભ મેળો થાય, હરિદ્વારમાં કુંભ મેળો થાય, લાખો સાધુ સંત મહાત્મા આવે છે. નિરંજની અખાડો, નિર્વાણી અખાડો, નાગા સંતો પણ આવે છે. આ સંતોના અખાડામાં કપિલ દેવની પૂજા કરે છે. બધા વિરક્ત સાધુ સંન્યાસી મહાત્મા કપિલ મહામુનિને સદગુરુ માને છે. અમારા ગુરુદેવ આવવાના છે અને તેથી સંતોને બહુ આનંદ થયો છે. પરમ પવિત્ર સમય પ્રાપ્ત થયો. કાર્તિક માસ, કૃષ્ણ પક્ષ, પંચમી તિથિ, બુધવાર, મધ્યાહ્ન કાળમાં કપિલ નારાયણ ભગવાન કપિલ મહામુનિનું પ્રાગટ્ય થયું છે. બ્રહ્માદિક દેવ ત્યાં દર્શન કરવા માટે આવ્યા છે. કપિલ દેવના ચરણમાં કમળનું ચિહ્ન, સ્વસ્તિકનું ચિહ્ન બરાબર દેખાય. બ્રહ્માજીએ કહ્યું, આ ભગવાનનો અવતાર થયો છે એવું લાગે છે. આ બાળક માનો ઉદ્ધાર કરશે, જગતને તત્વજ્ઞાનનો ઉપદેશ કરશે. તારા ભાગ્યનો ઉદય થયો છે. આજે તું જગત પિતાનો પણ પિતા થયો છે. કર્દમ ઋષિને બ્રહ્માજીએ કહ્યું, હવે તારે સંન્યાસ લેવો હોય તો તું સંન્યાસ લઈ શકે છે. કર્દમ ઋષિએ કહ્યું, બાળક થયો હોય તો આનંદ છે, આ નવ કન્યાઓના લગ્નની મને બહુ ચિંતા છે. બ્રહ્માજીએ સ્મિત હાસ્ય કર્યું, કહ્યું, ચિંતા શાની કરે છે? તારા ઘરમાં ભગવાન વિરાજેલા છે, તારી બધી ચિંતા ભગવાનને છે. બ્રહ્માજી જયારે આવ્યા હતા ત્યારે સાથે નવ ઋષિઓ પણ આવ્યા. બ્રહ્માજીએ પૂછ્યું, તારા ઘેર કન્યાઓ કેટલી છે? કે નવ કન્યાઓ છે. કે આ નવ જમૈયો વિના નિમંત્રણ તારા ઘેર આવ્યા?
એક એકને એક એક કન્યાનું દાન કરો અને દૂધ ભાતની પંગત થાય કે બધું પતી ગયું. કેટલાક લોકોના પૈસા પરણવામાં જ બહુ જાય છે, કેટલાકના પૈસા પથરામાં બહુ જાય છે, કેટલાક લોકો એવા હોય છે એમના પૈસા ખાવામાં બહુ જાય. પૈસો લક્ષ્મીનું સ્વરૂપ છે. લક્ષ્મીનો ઉપયોગ જે કરે છે એને લક્ષ્મી નારાયણના ગોદમાં બેસાડે છે. લક્ષ્મી માં છે, માનો ઉપયોગ થાય, લક્ષ્મી ઉપભોગ માટે નથી. આ શરીરથી ભગવાનની ભક્તિ થાય છે અને તેથી આ શરીરને વિવેકથી થોડું સુખ આપવું છે. વિવેકથી સુખ આપવાનો અર્થ એ છે જે સુખમાં ભગવાન યાદ આવે. શરીરને બહુ સુખ આપશો શરીર બગડી જશે. અતિ સુખ ભોગવે એનું તન મન બે બગડે છે. એવું સુખ ભોગવશો નહીં કે જે સુખમાં ભગવાન ભૂલાય. શરીરને વિવેકથી સુખ આપજો, લક્ષ્મીનો ઉપયોગ કરો. પૈસો લક્ષ્મીનું સ્વરૂપ છે. કર્દમ ઋષિએ એક એકને કન્યાદાન કર્યું છે. અથર્વા ઋષિને શાંતિ નામની કન્યા આપી છે. મરીચી ઋષિને કલા નામની કન્યા આપી છે. અત્રિ ઋષિ સાથે અનસુયાજીનું લગ્ન થયું છે. વશિષ્ઠ ઋષિને અરુંધતી નામની કન્યા આપી છે. આ કપિલ ભગવાનની નવ બહેનો છે. કર્દમ ઋષિની નવ કન્યાઓ, નવ ઋષિઓ સાથે લગ્ન થયું, પતિ સાથે ઘરમાં ગઈ છે. કર્દમ ઋષિને આનંદ થયો, હવે મારે સંન્યાસ લેવો છે. કપિલ દેવને કહ્યું છે, મને આજ્ઞા આપો, સંન્યાસ લેવો છે. પિતાજી, તમારો વિચાર બહુ સારો છે. બહુત ગઈ અને થોડી રહી છે. હું તમને વધારે શું કહું, એટલું જ કહું છું, સંન્યાસ લીધા પછી પરોપકારની પણ પ્રવૃત્તિ કરવી નહીં. બહુ પરોપકાર કરવા જતા હલકા લોકોનો સંગ કરવો પડે છે. પરોપકારમાં રાગ દ્વેષ આવે છે. પરોપકાર બહુ કરવા જાય ભગવાનને ભૂલી જાય છે. સંન્યાસની શોભા વૈરાગ્યથી છે. સંન્યાસ લીધા પછી સતત નારાયણનું ધ્યાન છે, ઓમકારનો જપ છે, પરોપકારની ભાનગડમાં પડવું નહીં. સંન્યાસનો જયારે વિધિ થાય છે અને તે વિધિમાં બધી પ્રતિજ્ઞાઓ કરવી પડે છે. સંન્યાસનો વિધિ થાય, જોનારને પણ વૈરાગ આવે એવો વિધિ છે. જે દિવસે સંન્યાસ લેવાનો હોય એ દિવસે એકસો આઠ વાર ગંગાજીમાં સ્નાન કરવું પડે છે. છેલ્લું સ્નાન કરે ત્યારે લંગોટી અને જનોઈ ગંગાજીમાં છોડીને નગ્ન બહાર આવવાનું. બહાર કુટુંબના લોકો જે બેઠા હોય બધાને સાષ્ટાંગ પ્રણામ કરવા. તમારો મારો સંબંધ પૂરો થયો, તમને બધાને હું વંદન કરું છું, મારી કઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરો. શાસ્ત્રોમાં તો એવું લખ્યું છે, પત્નીમાં માતૃભાવ રાખીને પત્નીને પણ વંદન કરે. હવે તારો મારો સંબંધ બદલાય છે. અને તે સમયે પત્ની પતિદેવના હાથમાં લંગોટી આપે. તમને હવે લંગોટીની પણ જરૂર નથી, તમે વાસના રહિત શુદ્ધ છો, નગ્ન ફરવું ઠીક નથી, તમે આ લંગોટી પહેરો. પત્ની લંગોટી આપે તે પહેરીને અંતમાં જે હોમ કરે છે એનું નામ વિરજા હોમ.
વેદોમાં વિરજા હોમનું વર્ણન આવ્યું છે. શબ્દ સ્પર્શ રૂપ રસગંધામે શુદ્ધ્યંતા વિરજા વિપાપમા ભૂયા સગ્ગો સ્વાહા. દેવ બ્રાહ્મણ અગ્નિની સાક્ષીમાં બોલે છે, હવે કોઈ સુખ ભોગવવું નથી, સર્વ સુખનો અગ્નિમાં હોમ કરું છું. હવે મારું જીવન કેવલ ભગવાનના માટે છે, પરમાત્માના માટે. સંસારના સર્વ સુખનો ન્યાસ એટલે ત્યાગ, એને સંન્યાસ કે. હવે મારું જીવન કેવલ ભગવાનના માટે છે. વિરજા હોમ થયા પછી સંન્યાસનો વિધિ થાય છે. વૈરાગ્યથી જ સંન્યાસ સફળ થાય. પિતાજી, હવે સમય થોડો છે, જગતનો વિચાર છોડો, સતત નારાયણનું ધ્યાન કરો.
ઈચ્છા દ્વેષ વિહીનેન સર્વત્ર સમચેતસા ભગવદ ભક્તિયુક્તેન પ્રાપ્તા ભાગવતી ગતિ.
જગત સાથે વેર નહીં અને જગત સાથે પ્રેમ પણ નહીં. વેર કરવાથી મન બગડે છે. યાદ રાખજો, કોઈ માનવ સાથે વધારે પ્રેમ કરશો તોય મન બગડશે. જગત સાથે વિવેકથી પ્રેમ કરો. આ જગત વધારે પ્રેમ કરવા લાયક નથી. વધારે પ્રેમ પરમાત્મા સાથે.